ગુજરાતની લોકપ્રિય સિંગર કાજલ મહેરિયાએ હાલ તેમના ઇન્સ્ટાગ્રામ પર એક ખાસ સ્ટોરી શેર કરી છે, જેમાં તેઓ તેમના ભત્રીજા ડુગુ સાથે ખૂબ જ પ્રેમાળ અને ક્યૂટ મોમેન્ટ્સ માણી રહ્યા છે. ડુગુ એટલે તેમના ભાઈનો દીકરો અને બંનેની વચ્ચેની આ નેચરલ કેમિસ્ટ્રી એકદમ દિલ જીતી લે તેવી છે. કાજલબેનની મસ્તી, ડુગુની ઇનોસેન્ટ સ્મિત અને બંનેની વચ્ચેનો પ્યોર બોન્ડ ફેન્સને ખરેખર ખૂબ જ ગમી ગયો છે. અને હા, આ પૂરો વીડિયો અમે તમને સંપૂર્ણ રીતે બતાવવાના છીએ, તેથી અંત સુધી જોડાયેલા રહેજો.
Bum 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 bum.
તું વેફર ખાય?
Mm.
કાજુ ખાય?
Mm.
બાદામ ખાય?
Mm.
ચા પીએ?
Mm.
શું નામ તારું? અને કિટ્ટી કોનું નામ?
Mama.
Kitty કોનું નામ?
Papa.
Kitty કોનું નામ? અને ફિયા ક્યાં? ફિયા,
Mm. Mm.
ફિયા, કાજલ ફિયા ક્યાં?
Mm.
પા કર દે એક, ચલ કાજલ ફિયા.
મિત્રો, જો તમને કાજલબેન અને ડુગુનો આ હૃદયસ્પર્શી મોમેન્ટ પસંદ આવ્યો હોય તો કમેન્ટ્સમાં એક દિલ જરૂર મૂકી દેજો અને વીડિયો શેર કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.